હા, આપણે ચારનો હું અડધો કલાકનો આવીને બેસી રહું અને મારા આમાં વાતો નહીં કરતા. હું ભારી ગયા ફોનમાં. હે ખાપરાજી, શું ભારી ગયા?
હા એટલે આ જુઓ જ ખરી વિડીયો જુઓ તમે,
બોલતા નહીં તમે તો ફોનમાં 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 ચોંટ્યા યાર.
વિડીયો જુઓ તમે ફોનમાં કેવી મજા આવે ફોનમાં વિડીયો યાર.
એ યાર, હું નહીં.
તો યાર
અરે હું ચાંદનો આવીને ખાપરાજી બેઠો યાર.
યાર ફુલાજી સાચી વાત છે, પણ આ વિડીયો તમે જુઓ જેવા જેવા વિડીયો આવે તો બહાર જવાની ઈચ્છા જ નહીં મને.
ના હોય
એવું થાય કે આખો દિવસ ઘરમાં બેહીને ફોન મંદરું, ફોન જોઉં.
એવું?
આજ તો દુનિયાનું બધું જોવા મળે આમાં.
ના હોય. ખાપરાજી શું ફોનમાં જોવો? ફોનની બહાર નીકળો કંઈક તો દુનિયા જોવા મળે તમને.
પણ ફોનમાં જોત ખરી કેવી મજા આવે યાર.
હા, શું મજા આવે યાર.
દુનિયા ફોનમાં જ જોઈ લઉં હું,
કંઈક બહાર નીકળો તો દુનિયા જોવા મળે તમને કંઈક.
પણ મને ફોન વગર ફાવતું જ નહીં યાર. ફુલાજી તમે શું ગામમાં ટોટે ઘ ઘ કરો યાર.
હા,
તમે એક ફોન લાવી દો, ફોનમાં બધું જોવા થાય.
ફોન
જોવા દો જેવા જેવા વિડીયો આવે જો ઇન્સ્ટાગ્રામમાં.
લે.
હા જો <laughs> એ મજા આવે.
એ ખાપરાજી, તો હું ફોન લાવી દઈશ અને તમે તમારા ઘરે હું મારા ઘરે, પછી આપણે ભેગા ચમનું થવાનું?
બોલો, ફોનમાં બધું આવે ફુલાજી.
એવું
આમાં જો, આમાં જો, આમાં જવાનું વિડીયો કોલ થાય.
ના યાર, એવી રીતે ના મજા આવે યાર. આપણે પેલા કેવા મળતા પેલા ગામમાં? હે,
તમે જોવો નહીં યાર, ખાલી કરો. તમે ફોન લાવી દો, જાઓ ઘરે જાઓ તમે.
અરે આપણે પેલા બે ડોરો રમતા ભેગા થતા, હિંચકો ખાતા, કેવી મજા આવતી હતી યાર.
યાર તમે જાઓ ને યાર, મને ફોન જોવા દો ને શાંતિથી. તમે ઘેર જાઓ,
અરે યાર તમે નહીં સમજો યાર.
જાઓ તમે તમારે ઘેર જાઓ, ફોન લાવી દેજો, જાઓ. વિડીયો કોલ કરજો ભાઈ.
એ ચિમકા, એ કરે અહીંયા લે.
હા બોલો ફુલાભા.
એટલે આવડો મોટો હું દેખાતો નહીં તમને?
મારો આખો. હા હા,
વાંકો હા, તે આવડો મોટો તમને દેખાતો નહીં?
તમારા આવડા મોટા ડોરા છે, દેખાય હે.
હું શું મિસ્ટર બીન છું કે ગાયબ થઈ ગયો હું?
તે મેં ક્યાં કીધું તમે ગાયબ થઈ ગયા?
હા, શું ફોનમાં જોજો કરો લે તમે.
જોવાનું જોઈએ જુઓ.
આમાં સારું આવે.
પે ગયા મય મય
પણ તમને ચમ આટલી બધી લાઈબર? અમે ફોન જોઈએ એમાં.
મોટા ફોનવાળા ના જોયા તો.
ચમ ફોન ના જોઈએ અમે? ફોન તો જોઈએ જ છે ને.
તમને ભાઈ કઈ શીખવાડ્યું નહીં તમને કઈ?
ચમ?
નાના મોટાનું કઈ?
શું શીખવાડે?
હવે મોટા જાય તો આમ રોમ રોમ કરીએ.
એવું?
તો
તો હું તો રોમ રોમ કરતો તો તમે હાથ ના મિલાવ્યો, હું શું કરું?
તમને કઈ શીખવાડ્યું જ નહીં કઈ?
શીખવાડ્યું છે ને, ઘણું બધું શીખવાડ્યું.
આ તમે આ મને જોયો જ નહીં, આમ ફોન આમ આમ શું કરો તમે?
જોઈએ છે, જોવું તમારે જો.
ફુલા કાકા, ફોનમાં સારું સારું આવે જોવાનું.
આમાં શું જોવાનું? એવું શું જોવાનું?
એટલે જબરજસ્ત આવે.
તમને તો શું નકરું ફોનમાં જ.
તમારે કાકીને ને કાકી મળી જશે આમાં, હોજવી હોય તો.
ના ના, અમારે એવું કંઈ જોવું નહીં. અમારે તો આ પહેલાંના દિવસો કેવા હતા, એ ગામમાં જઈએ, એ ખેતરોમાં જઈએ, મજા આવે, હિંચકા ખાઈએ તો, અને બધા ભેગા થાય, કેવી મજા આવે.
ચેવા હતા? એવું? અમે તો હિંચકા જ ભારે નહીં નહીં.
તો તમે શું ભારો લૂમ ભારો તમે હિંચકા ને બિચકા યાર.
અત્યારના જમાનામાં અત્યારના જમાનામાં
અરે પહેલાંનો જમાનો કેવો હતો.
ચેવો હતો?
ચેવો હતો?
અરે ફોન તો તમે બે એક બાજુ મેલી લો તો
એવું ના હોય.
જબ્બર મજા આવે.
અત્યારના જમાનામાં તો ફોન જ ચાલે ત્યાં જો.
એ ગીલી દંડા અને લકોટી, એ બે દડો રમીએ ને મજા આવે.
એવું તો મોબાઈલમાં
પેલો દરો બેટ, ક્રિકેટ ક્રિકેટ.
હા, ક્રિકેટ
એમાં
એવું તો
તો.
દરો, તમે દરો બેટ કહો.
મોબાઈલમાં આવે.
અરે તને તો મોબાઈલ જ પડી હે,
આજકાલના ખબર ના પડે યાર.
ખબર જ નહીં પડતી આમ.
ફુલાબા, હારું, મેં ફોન મૂકી દઈએ આજથી, બરોબર?
હા હા
અને અમે જઈએ.
હા
હા ને, રોમ રોમ.
હા, ફોન તો મૂક તું હજુ.
એટલે ફોન મૂક ને, ખબર નહીં પડતી.
હા હા
બસ બસ, જાઓ તમે, હું જજો ઘરે જઈને.
હારું, હવે હું જજો ને ઘરે જઈને. હા.
માં આજની પેઢીને હું સમજાવું? પહેલાં તો મોણા પડી જાય તો મોણા ભેગું થઈ જતું, અને અત્યારે તો મોબાઈલ પડી જાય ને તો જીવ અધ્ધર થઈ જાય. આ આજની પેઢી નહીં સમજે. આંસુની કિંમત તો એ જ જાણે, એ મોબાઈલની બહાર હોય. રામ રમે સોપટે રે, જમના સોપટે રે, એવી શેલી રે બાજી રે મારા રામની, એવી શેલી રે બાજી રે મારા રામની. આજની પેઢી નહીં સમજે યાર.
હારું, આ માણસોની દુનિયામાં ફોન વગર જીવન અધૂરું છે.
હા,
આ ફુલાબા શું સમજવાના?
સાચી વાત. મને તો ફોન જોવાની બહુ ઉતાવળ થાય.
તો જોવો ને તે કોણ ના પાડે તમને?
પેલા ફૂલા કાકા કેવું કહેતા હતા?
એ તો કયા કરે, એમનું થોડું માનવાનું હોય.
સાચી વાત તો હો.
રોટાજી,
બોલા જુલાજી,
મનમાં એવો વિચાર આવ્યો છે ને
કયો વિચાર આવ્યો?
કે છોકરાને હગે એવી જગ્યાએ કરવી છે ને કે જ્યાં સોડીનું ઘર બસ સ્ટેન્ડની એક્ઝેક્ટ બાજુમાં હોય.
હા, ઘરની એક્ઝેક્ટ બસ સ્ટેશન? આપણે એનું શું કોમ છે પણ બસ સ્ટેશનનું તો?
એટલે યાર હવે મારું ઘર તો અહીં છે, હવે બાજુમાં ડેપો છે.
હા હા, એ તો ડેપો તો છે તમારે, સાચી વાત.
હા, તો મારા જોને બધે મહેમાનો આવશે તો અહીંથી સીધા બેહાડ દે સીમને અને તો ઉતરી જાય ડાયરેક્ટ જ દે.
હા, બારું.
ભાડું 5-5 રૂપિયા દેવાનું, 500 રૂપિયા જાય. મહેમાન આવે એ પ્રમાણે 1000 થાય, બરોબર?
એટલે સાચી વાત, સસ્તામાં પતી જાય એમ.
સસ્તામાં પતી જાય ને તો અહીં ખાઈને એમની રીતે એ લોકો આવી જાય
હા, એ ડાયરેક્ટ બે જાય તો ડાયરેક્ટ ડોઝો પર દે એમનો, જફાત જાય આપણે.
તો, અને એમને હેડવું ના પડે, હેડવું ના પડે બહુ.
એ સાચી વાત.
તમે સમજ્યા? આમાં એવું જ કર્યું છે મારો, ખબર પડે.
કોમ સીધા બે શું થાય સર?
આ કમર છે ને બહુ ઉંમર થઈ લાગે એટલે અકળાઈ જાય છે.
ચોઈ ઉંમર થઈ જાય તમે યાર.
પછી આઈડિયા ચેવી છે આપણો, મજબૂત છે ને?
એ તો સાચી વાત હો, ખર્ચો ઓછો થાય એમાં, માથા કૂટે ના રે કે ભાઈ તું હેર આમ, એમના જાતે જઈને બેસી જાય, આવી જાય જાતે.
હા, તો પછી થાય. આમાં આ બદામો ને બદામો બધું ખાધેલું હોય ને અમે, ગોળ ઘી, એટલે ને શરીર મજબૂત રહે. અત્યારે ગામમાં જઉં છું ને તો લોકો મને કુંવારો સમજે છે.
હા, સમજે જ ને,
એક છોકરાનો બાપ શું લગ્ન થયેલા છે તો એ લોકો મને કુંવારો સમજે, બોલો.
શરીર જ એવું હોય ને તમારું
તો લાગે તમને શું આમ ફેટ બોડી?
કમ્પ્લીટ આમ મજબૂત લાગે આમ તો.
તો યાર
તાન હવે અત્યારે હું ચમનો બધો મને એવું કહું, ભાવ એટલો બધો હોય ને.
અત્યારનું બધું ખોરાક ને બોરાક બહુ થઈ ગયું, પેલું ચાઇનીઝ ને બધું જાત જાતનું ખાવાનું આવી ગયું.
સાચી વાત છે.
અમારા જમાનામાં તો ખાવાનું એટલે જબ્બર ઘી, બાજરીનો રોટલો ને ગોળ.
હા
સવારમાં ઉઠે ને પરોઢે ખાઈ લેવાનું પહેલાં.
હા,
આ તો પહેલાંની પેઢી કહેવાય બધી,
સાચી વાત, મજબૂત આમ રે એમ શરીર નાથી.
મજબૂત રહે એકદમ. અને અત્યારનું આ નહીં પેલું મંચુરિયન આ બધું જા જે તે બધું ખા ખા કરે યાર.
સાચી વાત, બહારનું બધું ખા ને ખા.
તો અમારે તો પહેલાં ઘી, ગોળ અને બાજરીનો રોટલો ડોશી બનાવી દે, ખાઈ લેવાનું, મજબૂત થારે.
હા, રમવાય નહીં
સવારમાં કોઈ કે શરીર આપણું તો ના કેડોમાં દુખાવાનું છે ને જે એ આ કોથળા ઉચકી કરી કરી.
ના કેવું. હા,
અને અત્યારના જે છે ને અત્યારના આ છોકરાઓ મોબાઈલની બહાર જ નહીં નીકળતા.
મજૂર કરવી પડે. હા,
શું કરું મારે?
અત્યારની પેઢીઓ જેવી થઈ ગઈ જુલાજી.
અમારામાં તો મોબાઈલ એટલે શું એ વસ્તુ જ નથી ખબર.
આ તા આ જમાનામાં પેઢીઓ એવી આવી છે ને બધી, મોબાઈલ વગર કોઈ ચાલે જ નહીં.
તો પછી
જુઓ,
પ્લાન મેં કીધું મોબાઈલ મેલ પેલો કોથળો ઉપર ચડાવવાનો છે, માનતો જ નહીં ને, મોબાઈલની બહાર નહીં.
મોબાઈલ વગર જીવન અધૂરું એવું સમજી લેવાનું. જુઓ, સમજ્યા ને?
તો એટલે સમજુ કે આને પરણાય દઉં તો પછી
હા, મોબાઈલ વગર માણસ જીવે જ નહીં કોઈ. જીવે?
કોઈ નહીં જીવતું.
અત્યારની જમાનો જેવો થઈ ગયો, મોબાઈલ હોય તો જ જીવે બધા, એવું હોય.
તો પછી એક કામ કરો તાર, તમે નીકળો.
હા, હું નીકળું, મારે કાલ બહાર જવાનું હો, તો કાલ રાતે આવીને મળું પછી તમને, બરોબર?
હા હા, કાલે મળો, હું એ કાલ મળું હેડો તમને, બરોબર.
હા, જવું તાન હું.
ઓ ખાપરાજી, ઓ ખાપરાજી,
લે આવો ઝુલાજી,
રામ રામ.
આવો, બેહો બેહો.
શું ચાલે?
બસ ચાલે હવે. જો વિડીયો જો,
શું છો આ બધું શું છે યાર?
લે મજા આવે યાર, જો ખરી તમે.
શું મજા આવે?
લે યાર વિડીયો
હું આવ્યો તો ફોન બોન મેલો યાર, વાતો કરો અમાર જોડે.
ફોન. ઝુલાજી, 2 દિવસ ખાધા વગર ચાલે, ફોન વગર ના ચાલે. ફોન તો મારે જુઓ જ યાર, ફોન વગર ચાલતું જ નહીં મને.
તમારો ફોન તમે ભલા ખરેખર.
હા
આ મોબાઈલમાં મોબાઈલમાં તમે ગોડા થઈ જવાના. આ માણસ બેઠો વાતો નહીં કરતા. હમણાં જોડે લાગે મને નહીં ફાવે, મને પેલા ફુલાજી જોડે જવા દો. આવજો તાર.
જોવાના ત્યાં જો.
અરે આ ફુલાજી, ઓ ફુલાજી,
હા ભુવાજી,
યાર હું કરો યાર?
અરે આવો.
આવો યાર, બાર બેહો. રામ રામ.
તો
ખાઈ પી જીધું હું જ જવાનું. હું
અરે જાગતો તો યાર, નહીં ઊંઘતો.
લાઈટ બાઈટ બધું બંધ કરી નાખ્યું યાર તમે તો.
હા, એ તો ખાલી આડો પડ્યો તો. બોલો, કેમ આવ્યા?
કઈ નહીં યાર, પેલા ખાપરાજી જોડે જતો
હોવે,
બહુ મળતા હું કહું એમને વાત કરતો હતો, હું વાપરતા જ નતા.
એવું ના હોય, ના હોય. એ તો કાલ તો હું મળ્યો તો, કાલ રાતે તો ખાપરાજી.
એવું મોબાઈલમાં એવા ખોવાઈ ગયા ને.
હા, કાલ તો ચીમકો ને કાર્ય મળ્યો તો.
હા,
હા, એ મોબાઈલમાં મારા બેટા આમ આમ જોયો કરે, એ ખબર.
તો મારા વાત કેવી હતી, હું શું વાત કરું, હું મારા ને એમને વાત કેવી હતી તો ત્યાં જોયો ને ફોનમાં ને ફોનમાં ધ્યાન હતો.
હા, શું વાત કરવાની એમની, જવા દો ને યાર.
મારે હું એમને કહેવું, બે વાર બે ત્રણ વાર મેં બોલાયા, ખાપરાજી ઓ ખાપરાજી, તો ત્રીજી વાર હોમું જોયું શું કે આમ જ કરે ફોનમાં.
આમ. હા, હોવે નહીં, ઈ ખબર.
આ છે કે ફોન ના હોત ને તો સારું હતું.
સારું હતું, ફોટા બનાવી દીધા.
આ મોબાઈલ ખોટા બનાયા તો પછી.
ગુલાબી, આપણે પેલા ગામમાં મળતા કેવા મજા આવતી હતી નહીં?
બોલો. હા, એ જ તે ને યાર.
હવે તો બધા મોબાઈલમાં આમ આમ, મન ખબર નહીં પડતી.
તો આપણે પેલા ચેવા બધા ભેગા થતા હતા, ભેગા બેસતા હતા, આમ બધે ફરવા જતા હતા આપણે લોકો.
હા, નહીં, હા, મજા આવતી નહીં,
તો પેલાની જિંદગી જ આમ એવી હતી ને, આપણા જોડે જન્નત હતું પેલા એમ.
અલગ જ હતી. હા
અને અત્યાર મારા પેલા ડોહાઈ હોય ને એ મોબાઈલ લઈને બેસી જાય.
હા,
હવે મારો છોકરો પેલો મોબાઈલ લઈને બેસેલો હોય.
હોવે નહીં.
મારા લગ્નની વાત કરવી છે એને મેં એમ કાલે એમ કીધું હતું, પેલા આપણા રોટાજી મળ્યા હતા, એમને મેં વાત કરી હતી.
હમ. ઓ
આપણે છોકરી સારી જગ્યાએ વધુ છે.
હા, ના ના, બરોબર.
હું કહું આ ઉંમરે હવે કામ થતું નહીં આપણાથી.
હમ.
હું કહું એના થોડું થોડું હવે માથે એ રાખીએ, કહું બોજ નાખીએ થોડો ઘણો. મોબાઈલ લઈને આમ નામ એક જ તારે. હવે મારે શું કહેવું એમને?
આજના જમાના છોકરાને શું સમજાય?
તો ભાઈ હવે એક કામ કરો, આપણે પેલા હતુજી અને એમને મળતા આપણે, એમને થોડી વાત કરી એમના જોડે, બરોબર?
હા હા હા.
હાલો તો આપણે મળતા બાપા.
ચલો આજ તો હતુજીને મળતો યાર, બહુ ટાઈમ થઈ ગયો, મહિના પછી મળું છું. એ હતુજી,
ઓહો ભતુજી, આવો આવો આવો, બે બે.
ચાલો યાર. હા બે હાલો, ચમનું હા તબિયત પાણી?
બસ એકદમ મજા મજા.
મજા મજા. હવે ફોન બોન તમને લાગતો નહીં, કેટલા ફોન કર્યા તમને?
ફોન પણ હવે હું નહીં રાખતો.
મંદિરે દ્વારકાધીશ તમે દર્શન કરાવતો હતો યાર, તમે તો યાર ફોન જ ના ઉપાડે. બોલો,
તો દેખાતા નહીં તમે, ચો જતા હતા?
દ્વારકા જતો તો દ્વારકાધીશના દર્શન કરવા.
દ્વારકા.
બોલો બીજું ચમનું હ?
બસ શાંતિ. બીજું ફોન બોન તોડી નાખ્યો, ફોન બોન
ચમ ફોન જોજો ના હોય, ચમ કંટાળી ગયા હું ફોનથી?
કંટાળ્યો ફોનથી હવે.
આ ફોન તો જોઈએ ને અત્યારે, અગર ફોન જરૂરિયાત છે અત્યારે.
ના, હવે ફોન બોન નહીં રાખવાનો.
તમે કોન્ટેક્ટ જ ના કરવાનો,
એ તો નાનું ડબલું લઈ લેશું આપણે એક, એમાં ચાલે કરે.
ચાલ્યા કરે એમ.
ખાલી ફોન આવે ને જાય એટલું જ રાખવાનું ભાઈ, બીજું મગજમારી નહીં કરવાની. બધા કેવી ઠંડી બંડી કેવી પડે, જબરજસ્ત ઠંડી હતી.
ઓ હતુજી, રામ રામ.
હા જુલાજી, ફુલાજી આવો, રામ રામ.
હા ભુલાજી, ચમનું છે?
જો
કેમનું કેમ પધાર્યા?
શાંતિ. બહુ દારે તમે તો.
થોડી વાત બાત કેવી યાર તમને.
બે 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 બે
બેહો ને બેહો, તમે બેહો યાર.
અરે બેહો ને તમે બેહો.
તમે બેહો યાર.
અરે બેહો ને તમે તમતાર.
બેહો ફુલાજી, બેહો
અને ભુલાજી યાર બહુ દારે દેખાયા. પ્રસાદ લેતા જજો આપણા ઘેરથી હો, દ્વારકાધીશનો.
બેહો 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 બેહો.
હા, જઈને આવ્યો તો દ્વારકા જતા ને
દ્વારકા દ્વારકા જઈને યાર તમે?
ના હોય.
ઓ બુડા યાર, હમણાં ના કહેવાય.
બધાને ફોન કરે તો ફોન જ કોઈ ઉપાડતું નહીં ને.
અમને કહેવાય નહીં યાર.
લે યાર,
તો એટલે ખાપરાજીને પૂછી જોજો, ખાપરાજી ફોન આપણે ઉપાડી લે ભટ લેતા શીખર ઓનલાઈન જ હોય છે.
અરે અમે ક્યાં ફોન રાખીએ યાર.
કાપડો તો મારે આખો તો ફોનમાં જ ફોનમાં મંડ્યો હોય.
એ તો
અરે અમારા આવા ફોન હોય યાર, ડબલા.
એમના લીધે જ વાત કરવા હું આવ્યો છું યાર.
લે લે, એટલે જ વિડીયો કોલિંગ નહીં
કેમ
તો વિડીયો કોલ ચાઈ લાગે યાર.
લાગતો. બરોબર.
હા એમ.
આમનો તો આવો ફોન છે, માર તો એવો નહીં.
ના હોય.
શું
લે ઝુલાજી યાર, આપણા ગામના બધા એવા છે ને તે ફોન લઈને બેસી જાય, આખો દિવસ ફોન મંતર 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 કરે.
હું કરી યાર તુજી, અમે એવું છે ને યાર, જે આપણે પહેલા હતા ને તો કેવા હળી મળીને રહેતા હતા આપણે બધા.
હળી મળીને રહેતા હતા, વાત
જોડે બેહતા, જોડે ખાતા, રોજ જોડે રમતા, ભેગા રમતા ને બધા ભેગા જોડે જમતા, બધા કેવું કેવું હતું.
તો ભાઈ
અત્યારના તો બધા એક એક રૂમમાં અલગ અલગ, બધાના ઘરે અલગ અલગ ફોન.
હા હા, અલગ અલગ.
સાચી વાત છે, વાત
બોલો,
હમ.
સાચી.
છોકરાના ઘેર છોકરાના ફોન, બધા ફોન. ગીતો આવવા મળે તો છોકરા ચૂપ થાય પા.
હા,
બોલો, અત્યારે જમાનો એવો આવી ગયો, શું કરીએ?
વાત સાચી હે હતુજી.
એક કામ કરો, ખાપરાજીને તમે ફોન કરો. કાકા પૂછો ને.
ફોન કરો, ફોન કરો.
હા, મારે તો ઉપાડ છે તો ઓનલાઈન જ હોય છે પા.
હા
હા, એ પેલું કંઈક વોટ્સઅપ કરે એમાં ફોન કરો કે તમે
શી ખબર હું જોવો ને, ઓનલાઈન જ હોય છે.
હા હા, લગાવો લગાવો, ફોન
હા, છે જો કાકાજી નંબર.
લગો.
લગાવો.
હા, એમના જ લગાવું. હલો, હા ખાપરાજી, કઈ બાજુ? હા, હાથુજીને ઘર બાજુ આવજો. પડો પડાવો, તમારું કોમ છે, બધા બેઠા છે.
ફટાફટ આવો.
આવો જલ્દી, હેડો. આવા જ છે.
આવે જ છે ને?
ફુલાજી,
હા
ફાટ લઈને ઉપાડ લે.
તમે પેલો ચિમકાના ને કાળું નહીં ભેગા કરો.
હા, એ મારા જોડે છે એમનો નંબર જો.
લગાવો સન નંબર તમારા જોડે લગાવો તાણે.
લગાવો
આ બધાની વારી લઈ લઈએ.
હા, લાગે લાગે.
તો આવું બધું તમે યાર મને
આજે
હા ચિમકા,
કીધું જ નહીં, અને મહિના બહાર જઈને તમે કશું કીધું જ નહીં મને તો.
આજે ને
હતુજીને, હતુજી આયા, ફટાફટ આવો તમે. હોવે. હા,
આજે આપણે બધું ક્લિયર કરી નાખીએ
આવે જ છે.
વચ્ચે
કે આપણે ને ખેતરમાં જઈને આવીએ, થાકા થોડું ઉતારીએ, થોડી વાર મોબાઈલ મચડતો વાત ઠીક છે, બાકી આપણે ગામમાં મળીએ, સુખ દુઃખની વાતો કરીએ, મોબાઈલ જોવાનું બંધ જ કરાવી દઈએ.
હા
બરાબર,
હા, જુઓ ફોન આવે જાય
અરે જરૂરિયાત પૂરતી વાત બરોબર છે,
હા
તો ભાઈ યાર.
બસ દુરુપયોગ નહીં કરવાનો એનો.
હા, અત્યારે ચલો આપણે જોઈએ છીએ, આપણા છોકરા જોયા,
તો તો જુઓ
હા
એમના બી છોકરા ભાઈ જોશે પછી એમ.
તો
હવે નાના છોકરા છે, હવે વિચારો કે 1 વર્ષનું છોકરો રોશે તરત મોબાઈલ આલી દેશે.
સાચી વાત.
સાચી વાત છે જુલાજી.
એમની એક તો આંખો બગડે,
ફાટ લાઈ મોબાઈલ તારે ચૂપ થાય.
હા,
એમનું જીવન બગડે યાર.
તો સાચી વાત.
તો ભાઈ આ મા બાપે ખોટી આદત પાડી છે ને મોબાઈલને લીધે.
બેદરકારીનું કામ છે, ના ચાલે.
તો ભાઈ યાર આનું આપણે આજ આપણે લાવી દઈએ બધું નિકાલ, બરોબર?
ના ચાલે, નિકાલ લાવો એમ.
બરાબર છે જુલાજી.
હા,
એ તઈને ના છોડ દીધું.
ફોન કર્યો હતુજી
ફોન હા, કર્યો છે કાકાજીને.
આયા, હા આયા જો.
અરે આ ખાપરાજી આયા જો.
હા, જો.
બસ આ જ પોઝિશન. હ હા, આમ નહીં
ના
આખો દિવસ મોબાઈલ જો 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 આપણે કરી.
વાપરા ખરી, જોવા ખરી.
આટલી વાતો કરે તો આપણે ઓ
તમે એક થપ્પડ
એટલે હા હતુજી,
એટલે ખાપરાજી શું છે યાર તમારે તો યાર.
વાત કરો.
એ યાર
તું યાર, તમે યાર ભટકા તો અમને યાર જોતા જ નહીં.
હા હતુજી, ના અમે
પણ શું છે આ સ શું પડે
એટલે મેલન ફોન મેલન યાર, તમે યાર ફોન મેલન પેલા.
મજા આવે ફોન જોવાની.
તોડી દે પણ મગજ ના બહુ દારે મળે તમે હજી.
એટલે ફોનની મસ્તી નહીં યાર, ફોનની મસ્તી નહીં યાર. હા જુઓ,
પણ હું ને
શું કેવું
એટલે ઓલે બરાબર તમને બતાવું.
ફેંકી દે મગજ ના ખરાબ કરો યાર તમે. અહીંયા વાત ચાલે છે આપડે.
આ વિડીયો જો, વિડીયો,
હું એમાં વિડીયો હું એ તો અમાર મોબાઈલ કઈ જરૂરિયાત પ્રમાણે હોય.
એટલે ખાપરાજી આવું ના હોય, આખો દિવસ ફોનમાં ના હોય એટલું બધું જોવાનું યાર.
આ વિડીયો જો, એટલે મજા આવે યાર વિડીયો.
ગોડા થઈ ગયા, છટકી ગયું લાગે હમણાં.
એટલે ગોડા થઈ ગયા, છટકી ગયા લાગે અમને.
દવાખાને લઈ જાવ ના હો તો
ગોડા થઈ ગયા.
કઈ સમજાવો ને યાર તમે.
મેલો ને ખાપરાજી,
ફોનની મસ્તી નહીં યાર.
હા, તમે લઈ લો, લઈ લો.
મેલો ફોન, મેલો ને તમે યાર
હતુજી
આમ 5 મિનિટ વાત સાંભળો તમે.
ફોન મેલ દો ખાપરાજી, પેલા તમે મેલો.
આપણા વાત સાંભળો પેલા, વાત સાંભળો હવે તમે.
બધી વાત કઈ બોલો.
બોલો.
હા
તો પેલા ચેવા રહેતા હતા આપણે બધા, જોડતી હવે રહેવાનું, મોબાઈલ મેલવાનું સાઈડમાં,
હા
બરાબર.
બધા ભેગા મળીને રહેવાનું હોય આપણે. મોબાઈલ મચેડો ના નહીં, ટાઈમ પૂરતો તમે મચેડો, સમજ્યા તમે?
જાઓ ભાઈ, ગમજાઓ. આ ગોમને બધા
તો બે બોલ ને યાર.
મોબાઈલમાં તમે બધું ભૂલી ગયા, કોઈક દિવસ બેહવાય નહીં આવતા ગામના પાદરે, તમને ખબર છે તમે?
તો
એ વાત સાચી યાર,
તો કેટલા દિવસે મળ્યા આપણે કોઈ?
આ બધું હું વાપરું તમારું,
મળે નહીં બહુ દિવસ થયા.
શું કેવું જુલાજી, કેટલા દિવસ થઈ ગયા આપણે બધા ભેગા થયે?
તો ભાઈ સાચી જ વાત છે યાર. તો ભાઈ
પણ તમે યાર થપકો બપકો હાલતા જ નહીં,
અરે હું તો ક્યારનો કહું છું યાર, એને તો ખાપરાજી તો
માનતા જ નહીં. પણ
પણ આ ગામમાં આવતા જ નતા ને. બોલો જુલાજી, હવે આપણે બધા ગામમાં ભેગા થવાનું, બેહવાનું, વાતો કરવાની, ફોન ઓછો મંતરવાનો,
વાપરવાનું
તો મારા ફોન તો હાલો.
વાપરવાનો.
એટલે આ ભુલાજી તમે ઓલાનો ફોન ના કર્યા?
પણ વાત પૂરી થઈ.
એ આવતા છે. આ
એટલે આ જો આ બી જો
બે જો.
આ જો યાર.
અરે
હા ના,
એ પણ હવે તો પણ જુઓ, ભટકા ભટકા કરો અહીંયા, જુઓ તો કરી આમું.
હા હતુજી, બોલો બોલો બોલો. હા ફુલાજી, તમે ફોન કર્યો તો યાર.
અરે આ ફોન મેલો, એક મિનિટ, એક મિનિટ, તમે ફોન મેલો બધા.
એટલે ખાપરાજી મેલો ને યાર ભાઈ.
ફોન બંધ કરી દો.
મારો ફોન.
એટલે ફોનમાં તમે ગોડા થઈ જાઓ પણ યાર.
બે બે લઈ લેજો હતુજી.
ફોન મેકો પેલા, એક મિનિટ, બે જણા ફોન મેકો, એક મિનિટ.
ફોન મૂકો 2 મિનિટ, 2 મિનિટ
અરે તમારો
ના ના,
મોબાઈલ, એ મોબાઈલ
શું થયું?
તમે
મેક બકા, મોબાઈલ મેક,
મેલો મોબાઈલ મેલ દો.
જવાની આવો, ફોન મેલો બે જણા.
મોબાઈલ મૂકો, મોબાઈલ મૂકો, મોબાઈલ ખીચા મૂકી દો.
હા,
આપણે વાત કરવાની અત્યારે. મોબાઈલ ખીચા મૂકી દે
વાત કરવાની છે.
હા હતુજી, ખાખરાજીને હાલ દો,
કાપડી લો, મોબાઈલ મેલ દો ખાલી ખોટું.
ખાપરાજીને ફોન હાલ દો.
ચાલે એવું કરતા
તમારા મોંઘા ભાવનો મોબાઈલ તૂટી જશે ટકા પર.
આમ તો હતુજી વિડીયો જબરું આવે.
એટલે મેલો ને યાર ખાપરાજી, મેલો ને યાર,
એટલે આમને તો હાથમાં જ ના લે યાર, ખરેખર આમને તો મેકો ને અંદર યાર.
કાકાજી મેલો યાર,
અત્યારે તમે
હા,
મોટા મેલો.
શું થાય આપણા જીજામાં આવું કરે છે યાર?
એ ખબર નહીં યાર, ફોન જ નહીં મન ધરાય મને તો.
લાગે હમણાં લાઈબર આપણા જોડે મોંઘા મોંઘા મોબાઈલ છે ને એટલે.
હા, મને એવું જ લાગે આ લોકો જોડે મોબાઈલ નહીં ડબલા ને, એટલે આ લોકો મારા દાજે બડા આપણા ઉપર.
હા હા,
એવું ના વિચારો, તમારા કરતા મોંઘા છે, એવું ના વિચારો, સમજ્યા?
હવે ફતુજી ભાઈ એક જ છે, સમજ્યા? આ બધા જોડે ડોહા જોડે નહીં.
તમે જે વાતો કરો બધી સંભળાય છે, નહીં સંભળાતી એમ નહીં. હા, તમારી જોડે મોબાઈલ છે, આખા અમાર જમીન વેચશું તો
અલીગઢથી આવ્યા છે,
એટલે કાપરાજી એટલા માટે નહીં કેતા
અમારે આવશે.
અલીગઢથી આવ્યા છે.
યાર, તમે આખો દિવસ મોબાઈલમાં રહો છો.
તો પછી આપણે વાત જે કરવાની એ કરવો ને.
આ ફુલાજી જોડે ડોગલું છે.
વાત કરો તો બંધ યાર, તમે એવા વાત કરો આપણે જે કરવી તમે યાર બોલો.
કાપરાજી સમજી ગયા તમે હવે?
તોય સમજો હાથુજી, ચોય હેડ્યા પણ ચોય હેડ્યા.
એટલે આ સમજતો જ નહીં કાપરાજી યાર.
વાતને તો સમજો.
એટલે કાપરાજી સમજો યાર, તમે યાર ફોન મેલી દો હવે યાર.
ચાલતું નહીં યાર ફોન વગર. કઈ નહીં, ચાલો મૂકી દો.
હું તો કહું હા, આ મોબાઈલ ના મોબાઈલ તોડી જ નાખો, પતી જાય યાર ખરેખર.
જમવાનું ભૂલો, જમવાનું.
તોડી નાખો તમારો ફોન, તોડી નાખું.
જો એક આ બીજો જો આ છે, આ જો
ના ના, રવા દો. હું ને ખાલી આવો ને જાવ.
આ લોકોને કોઈ ના
એટલે કાળુજી હવે તમે ફોન મૂકો ને યાર, એકને તો સમજાય, તમને સમજાવવું પડશે મારે યાર.
એટલે જુલાજી અમને સમજો.
બધાને સમજાવવાના ના હોય યાર.
મેલો ફોન મેલો ભાઈ યાર.
યાર મેલો ને યાર તમે યાર ચિમકાજી.
લે જુલાજી, હું
મેલો ફોન.
હા લોટાજી,
તમારા ઘેર જઈને આવ્યો, તમે કેમ એ બધા ભેગા થયા હોય?
અરે આ મોબાઈલ માટે યાર, આ મોબાઈલ ને મચેડા, આ મોબાઈલ મચેડો, આ મોબાઈલ મચેડે યાર.
હા જુઓ ને યાર.
આ ચારના બધા કે કે થાક્યા
મગજ ખરાબ કરી નાખ્યું પણ.
તમે કાલ કીધું તું મને હોવા.
તો પછી
હા
આ તારી પેઢી જેવી છે.
શું કરશું યાર હવે?
પણ સમજવું પડે, આપણે જ સમજવું પડે ને.
હા, એ સાચી વાત છે.
કોઈ હાથ પકડીને સમજાવશે?
ના, આપણે જાતે સમજવું જ પડે.
બરાબર છે, વાત સાચી છે.
નિયમ કર્યો આપણે, નિયમ જ કરવાનો હોય અને આ કરી દીધો આપણે એ નિયમ
હવે નિયમ કરવો પડશે આપણે કંઈક.
ચયો.
કે હાજી હવે છે ને મોબાઈલ મચેડવાનો નહીં, આપણે બધા ગોમો ભેગા થવાનું, 15-20 મિનિટ બેહવાનું, દુઃખની વાતો કરવાની, સુખની
હા, એ સાચી વાત.
સુખ દુઃખની વાતો કરવાની.
વાતો કરવાની, બરોબર?
બરાબર જુલાજી.
કઈ કામ આવી ગયું તો અર્જન્ટ શું કરશું આપણે?
હા
હા,
એ તો આપણે આ કાળુજીને મૂકી દેશું, સંદેશો મોકલી દેશે આપણે બધે.
હા, કાળુજી કહી દેશું, સંદેશો મોકલી દેશું.
ફોન જરૂર યાર
પછી તો હતો
કોઈ પણ કઈ કામ હોય
ઓછો જ વાપરવાનો.
પેલા મોબાઈલ નતા ત્યારે શું કરતા હતા?
હા,
હા, શું કરતા હતા?
પેલા શું કરતા હતા મોબાઈલ નતા હતા
આપણે ચિઠ્ઠીથી હા, સંદેશો.
તો? હા, તો એવું જ આપણે રાખવાનું.
એમ જ આપણા સિસ્ટમ એવી રીતના જ રાખવાની એમાં.
અને અત્યારની જેવી આપણે ટેવ પાડશું ને કે અત્યારે આપણે મોબાઈલ નહીં મચેડે, તો આપણા જતા આપણા છોકરાના છોકરા બી મોબાઈલ નહીં મચેડે.
હા
એ
અત્યારે તમે ટેવ પાડશો ને મોબાઈલ મચેડવાની, તો તમારા છોકરાના છોકરાના છોકરા મોબાઈલ મચેડશે.
હા, સાચી વાત.
સમજ્યા તમે?
એ
અત્યારે તમે હવે ટેવ પાડતા રહો કે તમે મોબાઈલ ના મચેડો, તમારા છોકરાએ ના મચેડે, એમના છોકરાએ નહીં મચેડે. સમજ્યા તમે? હા,
સાચી વાત છો. આ તો
ખાપરાજી ઝુલાજીની સાચી વાત.
વાત સમજવા જેવી.
સમજવા જેવી છે ને.
અમે યાર મગજ પેલું થઈ જાય, ગોળું થઈ જાય.
એમને એકલા કાકાજી નહીં, તમારે સમજવા જેવું છે.
તમે બધા સમજો,
વાહ, આપડે
બધાને, આપણે
કાળુજી તમે
બધા
બધાને સમજવા
સમજો.
વાદ.
જેવું છે.
કાળુજી ચિમકાજી
સાચી વાત છે.
ફોનમાં ને ફોનમાં મગજ ગોળું થઈ જાય.
હા,
જરૂરિયાત પ્રમાણે ઇસ્તેમાલ કરો
બરાબર.
હમ,
હા, ફોન આવે ને જાય બસ.
તો સારું કહેવાય.
હા,
શું કેવું હતું તમારું?
તો આપણે ભેગા થશું કાલે ગામમાં, બધા આવો ભેગા મળીને ગામમાં ભેગા થશું.
ગામમાં બેહીને સુખ દુઃખની વાતો કરો.
હા, સુખ દુઃખની વાતો કરશું આપણે.
શાંતિથી વાતો કરો. તો આખી મોબાઈલ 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 શું છે?
સુખ દુઃખની વાતો કરશું આપણે ગામમાં કાલે મળીશું, બરોબર?
હા,
ઝુલાજી, ચિમકાજી, ખાપરાજી, બરોબર ના?
બધાને બરોબર લાગે છે, યોગ્ય લાગે છે ને વાત?
યોગ્ય યોગ્ય.
કોઈના પેટમાં દુખાતો હોય તોય ખાપરાજી કે
ના ના,
કહી દેજો.
ભાઈ.
હા
તમે
બરાબર જુલાજી, વાત
ભાઈ હો.
કોઈ બરાબર બધું, તમે
તમારી સાચી, બરાબર.
હા, મેં
કોઈ એમાં સહમત છીએ આપણે.
હા તો ચલો,
હા, કે અત્યારે તમે એ રાખશો ને તો જ આગળ એ વાત એ થશે.
100% સાચી વાત.
ત્યાર પછી
100% ને 101% વાત સાચી છે.
101%.
તમારો ભવિષ્યનું વિચારો.
તો જ બધાની ખાવા મજા કરશો તમે.
ગામમાં બેસીશું, ચર્ચા કરીશું તો કઈ ખબર પડશે આપણે શું વાતો કરીએ શું નહીં, બધું ખબર પડશે, બરાબર?
એ સાચી વાત.
ભેગા મળશું ને તો સારું રહેશે,
હા, ફોન કરતા આપડે ભેગા મજા આવે આમ તો.
એમાં મજા આવશે. આપણે પેલા ભેગા બેઠા હતા.
સાચી વાત.
એકબીજાની વાતો બી સારી થાય, કોકને શું તકલીફ છે કે આપણને તો આપણે મદદ બી કરી શકીએ.
હા, મદદ કરી શકીએ, બરાબર.
આ તો ફોનમાં ફોનમાં એક કામ જશે, એક આમ જશે, એમાં હું ભેગા બનવાના?
તો
હા,
અરે ફોનમાં ફોનમાં તો છેલ્લા દિવસથી આપણે ભેગા નહીં થયા કોઈ ગામમાં, થયા કોઈ?
તાન વળી કોઈ નહીં.
તો મોબાઈલ એમને અત્યારે મોબાઈલના લીધે છોકરા બી કેટલા ફેલ થાય છે, નોકરી જતા લોકો આવ પેલા થયા.
આ બધા કેટલાય છોકરા ફેલ થાય.
સાચી વાત છે. છાપરાજી, હથુજી, ઝુલાજી, ફુલાજી, બરાબર? હવે આપણે બધા ગામમાં રોજ સાંજે ભેગા થવાનું અને વાતચીત આપણે કરવાની.
હા,
ફોન કોઈને લઈને આવવાનું નહીં,
નહીં.
નહીં.
બધાના ઘેર મૂકીને આવજો.
બધાને ઘેર મૂકીને આવવાનું,
હા,
આ કારુના ચેતન્ય રોટિયાને કહી દેજો, બરોબર?
બરાબર? ચિમકાજી, બરાબર.
કે મને ના કીધું.
હોભળ્યું કાપડાજી,
ખાસ કાળુજી તમને ખાસ, બરાબર?
ચિંકાજી?
સાચી વાત છે.
બોલો બીજું કઈ?
બીજું કોઈ
કઈ નહીં.
બસ.
પેટમાં નથી દુખાતું ને?
સુખ દુઃખની વાતો કરવા ખાલી આવવાનું, ફોન લઈને આવવાનું નહીં.
હા, નહીં.
સમજી ગયા?
બોલો રામા ધણીની.
બોલો રામા ધણી.
જય.